હું Market Guru HP ફરી એક વખત આવી ગયો છું ન્યુ સફર મોટરની મુલાકાતે, પાર્ટ ટુ વિડીયો લઈને તમારા માટે. આની અંદર તમને લો બજેટની કાર બતાવવાનો છું. તો આજે આપણે મુલાકાત કરીશું ન્યુ સફર મોટરના ઓનર સાદભાઈ અને એમની પાસેથી જાણીશું અલગ અલગ કારની ડિટેલ્સ. તમે જોઈ શકો છો, એક લાઇનમાં સારી એવી લો બજેટમાં કાર પડી છે બધી જ. તો હવે આપણે મુલાકાત કરીશું સાદભાઈની. તો અમારા ફોલોવર્સને આજે તમે શું બતાવશો કંઈ નવું?
આજે આપણે બધી ગાડીઓ મધ્યમ વર્ગ માટે, જે મધ્યમ વર્ગ આજે પસંદ કરી રહ્યો છે, એવી બધી જ ગાડીઓ આપણા પાસે હાજર છે અને એવી જ ગાડીઓ આજે હું તમને બતાવીશ.
તો અહીંયાથી તમે ડિટેલ્સ આપશો આ કારથી.
આ બે અલ્કાઝર મોડ અલ્કાઝર છે, હુન્ડાઈની ગાડી છે, બે હજાર બાવીસનું મોડલ છે અને બહુ જ સારી ગાડી છે. જેન્યુન પિસ્તાલીસ હજાર ફરેલી છે.
જેન્યુન કંપની રેકોર્ડમાં પિસ્તાલીસ હજાર કાર ફરેલી છે. તમે જોઈ શકો છો, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં વિથ સનરૂફ. ઇન્ટેરિયર કન્ડિશન બી તમે જોઈ શકો છો, નવા નવ- ચારે ચાર બધા સીટ કવર નવા નાખેલા છે. તો આગળ છે કિયાની સેલ્ટોસ, જીજે થર્ટી ફોરનું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં વિથ સનરૂફ. તો શાનભાઈ, આની શું ડિટેલ છે?
આ બે હજાર બાવીસની ગાડી છે. આ પણ કિયા આ કિયા સેલ્ટોસ છે, બહુ સારી ગાડી છે, જેન્યુન આ પણ બેતાલીસ હજાર જ ફરેલી છે.
જેન્યુન કંપની રેકોર્ડમાં બેતાલીસ હજાર કિલોમીટર ફરેલી છે. આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ માત્ર ચૌદ લાખ ને પંચોતેર હજાર રૂપિયા કહીએ છે.
આની આસ્કિંગ પ્રાઇસ ચૌદ લાખ પંચોતેર હજાર રૂપિયા છે. તમે આવશો, કોલ કરશો, સારું એવું તમને ડિસ્કાઉન્ટ આપશે. કહેશો કે ભાઈ, અમે વિડીયો જોયો છે સાદભાઈ તમારો. આગળ છે વ્હાઇટ કલરમાં બ્રેઝા, જીજે સેવનનું પાર્સિંગ છે. તમે જોઈ શકો છો, સીટ કવર બી નવા છે, ટાયરની બી નેવું ટકા કન્ડિશન ટાયરની છે. તો સાદભાઈ, આની શું પ્રાઇસ છે, આની શું ડિટેલ છે?
આ બે હજાર સોળનું મોડલ છે, એલડીઆઈ વર્ઝન છે, ગાડી બહુ જ સારી છે. કિલોમીટર થોડા વધારે છે, બે લાખ દસ હજાર ફરી છે, પણ ગાડી બહુ જ સારી છે.
બે લાખ દસ હજાર કિલોમીટર ફરેલી છે. ગાડીની કન્ડિશન તમે જો સારી છે, તો તમે આવશો, નીચે આપ્યો છે નંબર, એમને કોલ કરશો સાદભાઈ, તો આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. તો આગળ તમે જોઈ શકો છો, વોક્સ વેગનની વેન્ટો છે, જીજે સેવનનું પાર્સિંગ છે. તમને દેખો તો જોઈ શકો છો, સીટ કવર બી નવા છે, ઇન્ટેરિયર કન્ડિશન બી સારી એવી છે. તો સાદભાઈ, આની શું ડિટેલ છે?
આ બે હજાર સત્તર અઢારનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન છાસઠ હજાર કિલોમીટર ફરેલી છે, ઓટોમેટિક ગાડી છે.
બે હજાર સત્તર અઢારનું મોડેલ છે, જેન્યુન છાસઠ હજાર કિલોમીટર ફરેલી છે અને હા, સિટી માટે સારી ગાડી એવી ઓટોમેટિક કાર છે આ. આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ માત્ર આઠ લાખ ને પચીસ હજાર રૂપિયા છે. વિડીયોના માધ્યમથી આવશે તો સારું એવું ડિસ્કાઉન્ટ કરી આપીશું.
આઠ લાખ પચીસ હજાર આસ્કિંગ પ્રાઇસ છે. વિડીયોના માધ્યમથી આવશો તો તમને સારું એવું ડિસ્કાઉન્ટ સાદભાઈ કરી દેશે. તો આગળ તમે જોઈ શકો છો, મિડલ ક્લાસ ફેમિલી માટે સ્પેશિયલ કાર ગણાય છે સ્વિફ્ટ, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, five nine two eight number છે. અત્યારે જે નવો ટ્રેન્ડિંગમાં કલર ચાલી રહ્યો છે કલર છે. સીટ કવર બી નવા છે એના, ગાડીની કન્ડિશન બી ટીપટોપ છે, કલર કંપની કલર કરેલો હતી. હા, કોઈ પણ તમે સેકન્ડ કાર લેશો એમાં નાના મોટા તો લીટા હોવાના જ છે, કારણ કે આ સેકન્ડ કાર છે, કંપનીની કાર નથી એટલા માટે. તો સાદભાઈ, આની શું ડિટેલ છે?
આ બે હજાર એકવીસની ગાડી છે, સાહીઠ હજાર જેન્યુન કિલોમીટર ફરેલી છે, અને પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયામાં માત્ર આપવાની.
સાહીઠ હજાર જેન્યુન ફરેલી છે. અને બીજી વાત, ન્યુ સફર મોટરમાં તમને દરેક કાર કંપની રેકોર્ડમાં ફરેલી જ મળશે. તમે ફાવે શોરૂમમાં ગમે ત્યાં ચેક કરાવી શકો છો, એની ગેરંટી ન્યુ સફર મોટર આપે છે અને સાતભાઈ આપે છે. કોઈ ફ્રોડ લે ભાગું વાત નથી અહીંયા. આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. જે બોલશે એ સાચી સાચી જ વાત બોલશે. આગળ છે વેગનર, મિડલ ક્લાસ ફેમિલીની પહેલી પસંદ એવી જીજે સિક્સમાં તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં ટીપ ટોપ કન્ડિશનમાં છે. હા, નાના મોટા લીટા છે તો સેકન્ડ કારમાં રહેવાના જ છે. તો સાતભાઈ, આની શું ડિટેલ છે?
આ બે હજાર અઢારનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેન્યુન આડત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે અને ખૂબ જ સારી ગાડી છે.
શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ ચાર લાખ ને અગિયાર હજાર રૂપિયા કહીએ છીએ. વિડીયોના માધ્યમથી થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરી આપીશું.
ચાર લાખ અગિયાર હજારમાં તમને વેગનર ક્યાંય મળવાની નથી અને એમાં બી સાતભાઈ સારું એવું ડિસ્કાઉન્ટ કરશે. તો હમણાં જ નીચે આપેલો છે નંબર, કોન્ટેક્ટ કરો અને પછી કહેતા ના કે હિરણભાઈ, તમને અમે મેસેજ કે કોમેન્ટ કરીએ કે ગાડી લાવો, વેગનર લાવો, તમારા માટે લઈને આવી ગયો. એ ગમે ત્યારે જતી રહેશે, કારણ કે સાતભાઈનું કામ જ એવું છે, દસ દિવસ થતા નથી અને સ્ટોક બદલાતો નથી. આ છે હુન્ડાઈની એસેન્ટ, ટેક્સી પાર્સિંગમાં છે. તો સાતભાઈ, આની શું ડિટેલ છે?
આ બે હજાર અગિયારનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને ખૂબ જ સારી ગાડી છે. ચારે ચાર ટાયર એના નવા છે.
ચારે ચાર ટાયર નવા છે. કેટલા કિલોમીટર ફરેલી છે?
આ કિલોમીટર બે લાખની આસપાસ ફરેલી છે, પણ જેન્યુન મીટર છે.
બે લાખ કિલોમીટર ફરેલી છે, પણ કંપની રેકોર્ડમાં ફરેલી છે. કોઈ જાતનું મીટર રિવર્સ કરેલું નથી અને અહીંયા ગાડી કોઈ પણ ગાડી તમને મીટર રિવર્સ કરેલી મળવાની નથી. કેટલામાં આપી દેશો?
આ એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં આપી દઈશું.
એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, આસ્કિંગ પ્રાઇસ છે. આમાં બી જેટલું બનશે એટલું તમને કરી આપશે. અને આગળ તમે જોઈ શકો છો ઇકો, કમાઉ દીકરો કે સેવન સીટર ફેમિલી કાર બી છે. તમે બિઝનેસ માટે પણ વાપરી શકો છો. જીજે સિક્સનું પાર્સિંગ છે. કલર કન્ડિશન, કારની કન્ડિશન, ટાયર બી જોઈ શકો તમે, એંસીથી પંચ્યાસી ટકા કન્ડિશનમાં ટાયર છે. શું ડિટેલ છે આની?
આ બે હજાર બાવીસની ગાડી છે, કંપની સીએનજી ગાડી છે અને આ પણ જેન્યુન ત્રીસથી આડત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે.
ત્રીસથી આડત્રીસ હજાર જેન્યુન કિલોમીટર ફરેલી છે. કેટલી પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ માત્ર છ લાખ ને અગિયાર હજાર રૂપિયા છે. વિડીયોના માધ્યમથી આવશે તો ડિસ્કાઉન્ટ કરી આપીશું.
છ લાખ અગિયાર હજાર માત્ર. વિડીયોના માધ્યમથી આવશો તો સારું એવું ડિસ્કાઉન્ટ તમને કરી દેશે. અને હા, કંપની ફિટેડ સીએનજી કાર છે, બહારથી ફિટિંગ કરેલું સીએનજી નથી આમાં. અને આગળ તમે જોઈ શકો છો બ્લેક કલરમાં સ્વિફ્ટ, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે. જીજે ત્રેવીસ એટલે આણંદનું પાર્સિંગ ગણાય છે. પચીસ ત્રીસ નંબર છે. કન્ડિશન બી સારી છે. બ્લેક કલરમાં ઇન્ટેરિયર કન્ડિશન, ટાયર બધું સારું છે. તો આમાં શું કહેશો તમે?
આ બે હજાર આઠની ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે, બહુ જ સારી ગાડી છે અને માત્ર એક લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આપવાની છે.
બે હજાર આઠ અને ફર્સ્ટ ઓનર, મળે પણ નહીં મળે એક લાખ પંચોતેર હજારમાં. એમાં બી તમે આવશો તો સારું એવું તમને ડિસ્કાઉન્ટ કરી દેશે સાતભાઈ. તમે જોઈ શકો છો, નીચે નંબર આપ્યો છે. પછી કહેતા ના કે ભાઈ, ફર્સ્ટ ઓનર બે હજાર આઠની મળી અને જતી રહી.